નમસ્કાર દોસ્તો, અત્યારે ગીર સોમનાથ જિલ્લાનો સોમનાથ ભાવનગર હાઈવે છે. કોડીનાર અને ડોળાસાની વચ્ચે ધરતી હોટેલ છે વેળવા ગામ નજીક, અને અહીંયા પર અકસ્માત થયો છે. એક બાઇક છે જેમાં ત્રણ યુવાનો સવાર હતા અને આ બાઇક આગળ ફેંકાયું છે, પરંતુ આ ત્રણેય યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી છે. 108 દ્વારા એક વધારે જે ગંભીર હતો તેને લઈ જવામાં આવ્યો છે. એક બાબો હતો તે આગળ હજુ પડ્યો છે અને અન્ય એક વ્યક્તિ હતો. કુલ ત્રણ લોકો છે. આ દ્રશ્યો જોઈને લાગે છે કે કઈ પ્રકાર નહીં બતાવતો ભાઈ, દ્રશ્યો જોઈને લાગે છે કે કઈ પ્રકારનો અહીંયા પર માહોલ છે. અત્યારે ઘણા બધા લોકો ભેગા થયા છે, પરંતુ અહીંયા પર કાચ છે તે વેરવિખેર છે. અલ્ટો કાર હતી, કહેવાય છે કે દીવની અલ્ટો કાર હતી. મળવા મળ્યું છે કે તે સોનપરા ગામના હતા. સામે પાછળથી દીવથી કાર આવતી હતી એવું આ લોકોનું કહેવું છે. અને અહીંયાથી એક યુવાનો છે તે ત્યારે જ અકસ્માત સર્જાયો છે અને એ યુવાનોના ચપ્પલો અને અન્ય જે બાઇક છે તે પણ અહીંયા પર છે. કહેવાનો મતલબ એ છે કે જોરદાર અકસ્માત થયો છે. ડોળાસા 108 બોલાવવામાં આવી. 108માં બે યુવાનોને લઈ જવામાં આવ્યા, કારણ કે તે ક્રિટિકલ હતા, તેને અત્યારે ખસેડવામાં આવ્યા છે. અન્ય એક યુવાન છે તે હજુ પણ અહીંયા પર પડ્યો છે, જેથી કરીને તેની હાલત ગંભીર જણાઈ રહી છે અને હવે બીજી 108 છે તે અહીંયા પર પહોંચી રહી છે અને હવે તેને પણ અહીંયાથી આગળ હોસ્પિટલ લઈ જવામાં આવશે. ધન્યવાદ.